ઉપલેટા તાલુકામાં હિંગળાજ મોજ આશ્રમ એક મર્દ યુનિટ ટ્રક ડ્રાઈવરો માટે સરકારશ્રીની ભલામણ સમજણ આપવા માટે અમે હિંગળાજ મોજ આશ્રમ ખાતે એક લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કલાકાર ભનુભાઈ ઓડેદરા અને અરવિંદ ભારતી બાપુ અને સાજીદોએ તેમની અમૃતવાણી પીરસી અને આશ્રમના મહંત શ્રી રાવજી બાપુના સહકારથી આપ મોજ આશ્રમ ખાતે લોક ડાયરોનું આયોજન કરવામાં આવેલ હોય ત્યારે આશ્રમના મહંતોનો પણ સારો સહકાર મળેલ અને અહીંયા જે લોકો ડાયરો કરીએ એનો જમણવારનો ખર્ચો પણ મર્દરામભાઈ ઓડેદરા આપેલ અને આવા પ્રોગ્રામ કરતા રહે તો હિંગળાજ મોજા આશ્રમમાં બાપુએ પણ કંઈક સહકાર મળે એવી શુભકામના ઉપલેટાના જાહેર જનતાને આપવામાં આવે છે અને આવતા રહે અને આ લોક ડાયરામાં પધાર્યા તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે.
અમો મર્દ યુનિટી ડ્રાઈવર પરિવાર ઇન્ડિયા રામ ઓડેદરા અમો છવ્વીસ એક બે હજાર ત્રેવીસના જે સંકલ્પ કરેલ કે આપણા અર્થતંત્રના હાડ દેવા ડ્રાઈવરને સુરક્ષિત, સક્ષમ, નિર્વ્યસની બનાવવા માટે જે એક અમે અનુષ્ઠાન સ્ટાર્ટ કરેલ, તે અનુષ્ઠાન અમે અનન્ય પ્રોગ્રામો કરેલ, જેમાંના એક પ્રોગ્રામ ઉપલેટાના મોજ આશ્રમ હિંગળાજ ધામના મંચ શ્રી રાજીવપુરી બાપુ એ પણ અમને સહકાર આપ્યો છે કે અહીં ભોજન, ભજન અને ડ્રાઈવરોને એક સાચી માર્ગદર્શન એ માટેનું અમે જે અનુષ્ઠાન કરીએ છીએ એમાં અહીંના મંચ શ્રી રાજીવપુરી બાપુનો પણ પૂરો સહકાર છે. અહીંના મીડિયા પરિવારનો પણ અમને સહકાર છે કે અમારા દરેક પ્રોગ્રામની અંદર પણ તે લોકો હાજરી આપે છે. અને આ માટે ખ્યાતનામ કલાકાર શ્રી ભનુભાઈ ઓડેદરા અને જે અરવિંદ ભારતી બાપુ છે તેનો પણ આપણે લાભ મળે છે. અને ઉપલેટાની જાહેર જનતાને પણ આ પરિસરનો પવિત્ર બનાવવા માટે યોગ્ય સહકાર બાપુને મળે છે અને મળતો રહે અને બધાએ આમાં હાજરી આપીને આ અનુષ્ઠાનને શોભાવવું. અને હું મીડિયાકર્મીનો પણ આભારી છું કે આ પ્રોગ્રામની નોંધ લઈ અને એ લોકો પણ સહકાર આપે છે કે જેથી કરીને દરેક પબ્લિક સમક્ષ આ બાપુ છે એની સેવા અને બાપુનો સહકાર ડ્રાઈવર પરિવાર માટે પણ પૂરો રહ્યો છે. આટલું કંઈ હું વિરમું. જય હિન્દ, જય ગુજરાત.
Bureau report Arshibhai Ahir, Upleta.